મયુરભાઈ સોની.
મયુરભાઈ, શું કહેશો, ખાસ તો આજે એક નવું સોપાન?
અમે 1946થી હોલસેલ કામ કરીએ છીએ. હવે અમે જાહેર જનતા માટે રિટેલ શોરૂમ ખોલ્યો છે અને બહુ જ ઓછી મજૂરીથી, જે લોકોને પરવડે એવી મજૂરીથી અમે ચાલુ કર્યું છે. અત્યારે હોલસેલ રેટથી અમે રિટેલમાં હવે વેચાણ કરવાના છીએ.
ખાસ તો અત્યારે માહોલ પણ યુદ્ધનો ચાલી રહ્યો છે, એના વચ્ચે ગોલ્ડ શોરૂમ.
સાહેબ, ઠંડી સિઝન હોય ને જ્યારે જ્યારે લોકો ન લેતા હોય ત્યારે આવું સાહસ કરી શકાય, સેટઅપ ગોઠવી શકાય અને લોકોને સસ્તામાં મળે એટલા માટે થઈને અમે અત્યારે આ પ્રયાણ ચાલુ કર્યું છે કે અત્યારથી ચાલુ કરીએ આપણે, દિવાળી સુધીમાં સિઝન આવવાની જ છે.
ખાસ તો અત્યારે કઈ પ્રકારના ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યા છે ગોલ્ડમાં, જ્વેલરીમાં?
ગોલ્ડમાં અત્યારે વ્હાઇટ ગોલ્ડ હેરિટેજ કલેક્શન અત્યારે ખૂબ સારું ચાલી રહ્યું છે.
વ્હાઇટ ગોલ્ડમાં?
હેરિટેજ કલેક્શન આપજો એક મને બેન. હેરિટેજ કલેક્શન ખૂબ સારું ચાલે છે અત્યારે અને બહુ સારી એમાં ડિઝાઇનો આવી છે અમારી પાસે. આ પાછળ જોઈ શકશો, આ હેરિટેજ કલેક્શન છે. એટલે આવું ખૂબ નવું અત્યારે અમારું નવું જ સાહસ છે, નવું જ શોરૂમ છે, એટલે બધી ડિઝાઇનો નવી, એકદમ તાજી તાજી છે બધી અને લેટેસ્ટ ટ્રેન્ડિંગ જે છે એ બધી ડિઝાઇનો અમે બનાવેલી છે.
ખાસ તો અત્યારે રાજકોટ ગોલ્ડ માટે ખૂબ જ અત્યારે જાણીતું છે સમગ્ર ભારતમાં, શું કહેશો આને?
સાહેબ, ગોલ્ડ માટે ખૂબ જાણીતું છે, કારીગરી પણ અહીંયા બહુ સારી થાય છે અને અમે લોકો રાજકોટમાંથી નહીં પણ વિદેશમાંથી, દેશમાંથી, મુંબઈથી, સુરતથી, બધેથી માલ ભેગો કરી અને ગ્રાહકોને પીરસવાના છીએ.
કારીગરી છે.
અમારા સોપાન બહુ સારું કર્યું છોકરાએ અને બધી વસ્તુ રાખી. વાંકાનેરથી મૂળ અમે આવેલા છીએ અહીંયા અને વાંકાનેરથી આવ્યા લગભગ 30-40 વર્ષ થઈ ગયા અને ત્યાં પણ અમારું કામ હતું. સાયન્સ 1946થી ચાલુ છે અમારી શોપ અને આ બધું સારું મળી દેવાનું છે, વ્યાજબી ભાડે સસ્તી મજૂરી મળવાની છે અને આઈટમ સારી મળવાની.
ખાસ તો પેલેસ રોડ ગોલ્ડ જ્વેલરી માટે હબ ગણાય છે અને અહીં છે આ શોરૂમ, શું કહેશો આને લઈને? Palace road Rajkot.
Palace road okay છે, બરાબર છે. બધી આઈટમ મળી રહી અહીંયા અને બધી જગ્યાએ જોઈ શકીએ, પછી આપણી પાસે આવી શકે કસ્ટમર.
અને આટલા વર્ષથી તમે આ ગોલ્ડ લાઇનમાં છો, શું ચેન્જીસ અત્યારે જોઈ રહ્યા છો, વડીલ તરીકે પૂછું?
ચેન્જીસ ઘણું બધું છે, હું ગણી શકું એમ નથી કઈ કઈ કેવી મારે એમ, એટલી બધું ચેન્જીસ છે.
કઈ પ્રકાર કોઈ મુખ્ય કોઈ એવા ચેન્જીસ?
ડિઝાઇનો ફરી ગઈ પહેલાં કરતાં અત્યારે. પહેલાં જે ડિઝાઇન હતી હાથની બનાવટ હતી, અત્યારે કાસ્ટિંગ આવે છે, લાઇટ વેટ આવી ગયું, આટલો ફરક પડી ગયો બધે.
શું નામ?
મારું નામ વ્યોમ પાટડિયા છે. મયુર પાટડિયાનો સન છું.
શું કહેશો, ખાસ તો આજે એક નવું સોપાન રાજકોટના પેલેસ રોડ ખાતે શરૂ કરવા જઈ રહ્યા છો, જ્વેલરીનું નામ શું છે?
અમારો જે જ્વેલર્સનું નામ છે એ છે KC જવેલર્સ, પેલેસ રોડ ઉપર આવેલું છે. અને આ અમારે જે નવું કલેક્શન રાખી છે બધી, જે અમે વર્ષોથી આ કામ કરીએ છીએ, આ વાંકાનેરથી અમે મૂળ છીએ અને આગળ પણ અમે આ નવી નવી ડિઝાઇનો લાવતા રહીશું, નવી નવી ઇન્વેન્ટ કરતા રહીશું અને હોલસેલ ભાવમાં તમને બધી જ ડિઝાઇન મળી જશે અહીંયા ડિટેલમાં.
અને ટ્રેન્ડ અત્યારે કઈ પ્રકારનો ચાલી રહ્યો છે ગોલ્ડ જ્વેલરીમાં?
અત્યારે રોઝ ગોલ્ડ છે, લાઇટ વેઇટ છે, તો એ બધી વધારે ચાલી રહ્યું છે અત્યારે. પહેલાં જે છે હેન્ડમેડ હતું, અત્યારે બધી કાસ્ટિંગ ને એવું બધી ચાલે છે. તો આ બધા ચેન્જીસ આવ્યા છે, આ બધી ટ્રેન્ડમાં છે અત્યારે.
તમે ન્યૂ જનરેશનમાં છો, શું કહેશો, તમે શું પ્રિફર કરો?
કઈ બાજુ લોકો જવું જોઈએ?
રોઝ ગોલ્ડ તરફ જવામાં અત્યારે ખૂબ ફાયદો છે, કેમ કે એ વધારે આપણને રિઝનેબલ પ્રાઇસમાં મળે છે અને ખૂબ સરસ હોય છે ડિઝાઇનમાં, એનો ઘણી નવા ડિઝાઇન મળે છે એમાં આપણને અત્યારે.